અ, સર, આપનું નામ અને હોદ્દો?
મારું નામ કે કે લકુમ, હું પ્રાદેશિક અધિકારી, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, રાજકોટ.
અ, સર, ખાસ કરીને રાજકોટમાં પણ દિલ્હીની જેમ પ્રદૂષણનો આંકડો વધતો હોય એવું લાગી રહ્યું છે. ચારથી પાંચ વિસ્તારોમાં પ્રદૂષણનો આંક ત્રણસો ને પાર પહોંચ્યો છે, શું કહેશો?
આમ તો આ શિયાળાના ટાઈમમાં જે ટેમ્પરેચરમાં વેરિએશનને કારણે, ઇન્વર્ઝનને કારણે નીચેના લેવલે ઘણી વખત પોલ્યુશનના ઇસ્યુ ઊભા થતા હોય છે. એમાં ખાસ કરીને તમે જે વિસ્તારો કહો છો એ બધા ટ્રાફિકલ એરિયાવાળા વિસ્તારો છે, એટલે વ્હીકલ મુવમેન્ટને કારણે ત્યાં પોલ્યુશન વધતું હોય એવું કહી શકાય. તેમ છતાં આપણે એનકેપ પ્રોગ્રામ હેઠળ આરએમસી દ્વારા ઈ બસની સુવિધા પબ્લિક ટ્રાન્સપોર્ટેશન માટે રાખવામાં આવેલી છે, બીઆરટીએસ પણ રાખવામાં આવેલી છે, સઘન વૃક્ષારોપણ અને રોડ રસ્તાઓના રિપેરિંગ વગેરે હાથ ધરવામાં છે, જેના કારણે પોલ્યુશન નિયંત્રણમાં રહેવાનું. ખાસ કરીને આ જે સેન્સરોને છે મોટા ભાગના આપણા સિટી એરિયાના છે, ત્યાં કોઈ ઇન્ડસ્ટ્રીયલ પોલ્યુશન અસર કરતું હોય એવું કહી શકાય નહીં, પણ મુખ્યત્વે અહીંયા ટ્રાફિકને કારણે અને જે રોડની જે ડસ્ટ હોય એને કારણે પોલ્યુશન થતું હોય એવું કહી શકાય.
અ, આ પ્રદૂષણને રોકવા માટે સર શું શું કરી શકાય?
પ્રદૂષણને રોકવા માટે ખાસ તો કે જનજાગૃતિ એક જરૂરી છે કે શક્ય હોય ત્યાં સુધી પબ્લિક ટ્રાન્સપોર્ટેશનનો ઉપયોગ કરે, તેમજ કે અત્યારે શિયાળાનો ટાઈમ છે તો જે તાપણા કે એવું આપણે ઘરમાં કરતા હોય એ ના કરે અથવા એમાં કોઈ રોડ સાઈડ કોઈ કચરો કે એવું ના સળગાવે. આવા આપણે પબ્લિક અવેરનેસ જાળવવી જોઈએ.
ઓકે.